નમસ્કાર, G S news twenty four by સેવનમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. તારાપુર તાલુકાના રીઝા ગામમાં નદીમાંથી ખનીજ માફિયા ખનીજની ચોરી કરીને રોડ ઉપર બેફામ દોડી રહ્યા હતા. ત્યારબાદ તારાપુર મામલતદાર સાહેબ ખનીજ ભરેલા ડમ્પરને રોકવાનો પ્રયાસ કર્યો હતો, ત્યારે ખનીજ ભરેલા ડમ્પરના ડ્રાઈવરે મામલતદારની ગાડીના ખાલી સાઈડમાં કટ માર્યો હતો અને ગાડીનો અરીસો અને આગલું બમ્પર ઘસી કાઢ્યું હતું. ત્યારથી ભાગી છૂટ્યો હતો. ત્યારે મામલતદાર સાહેબની ગાડીએ ડમ્પરનો પીછો કરતા ડ્રાઈવર ખનીજ ભરેલું ડમ્પર રોડ ઉપર એવું ભગાડ્યું હતું કે છ સાત એક્સિડન્ટ કરી નાખે એવું. ત્યારે ફતેપુરા સર્વિસ રોડ ઉપર ડ્રાઈવર ખનીજ ભરેલું ડમ્પર મૂકીને ભાગી છૂટ્યો હતો. મામલતદાર સાહેબે ડમ્પરને કબજે કર્યું હતું અને તારાપુર પોલીસને બોલાવી વધુ તપાસ હાથ ધરી હતી. Reporter Nasir Khalifa, G S news twenty four by seven, Tarapur.